સીતારામ બધાને, સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. તો આપણે તમને જે રીતના મસક કાલે દરબારી સાડી બતાવી હતી, એ જ રીતના પરમ દિવસની જે મસકલી કાપડમાં હજી વેરાયટી પડી છે, તો મસકલી કાપડમાં જોરદાર વેરાયટીમાં ઘણી બધી સાડી આવી છે. તો એનો પણ આજે આપણે તમને વ્લોગ બતાવીએ. એમાં મેં તમને જેમ કાલે કીધું એમ કે મેં આ આગલા દિવસનો વ્લોગ ઉતારેલો છે. મારે કાલે કસ્ટમર હતા તો મેં વ્લોગ ઉતારી હું નહોતી હકી. કોફી કલર છે ને કોફી કલરનું બ્લાઉઝ આવશે. મારી છોકરી સ્કૂલે વહી જાય એટલે એ મોડી આવે તો બ્લોગનો ટાઈમ નથી રહેતો. મસ્ત છે કોફી કલર ચોકડા ચોકડાની ડિઝાઇનમાં. તો આપણે વ્લોગ વહેલો ઉતાર આગળ પાછળ થોડોક કર્યો છે વ્લોગ ઉતારવાનું. એ કસ્ટમર મારા રાહ જોઈને જ બેઠા હોય વ્લોગ માટેની. તો જે મસકલી કાપડમાં બહેનોએ એ બધી સાડી ખૂબ જ ગમી. તેમાં મોરપીચ કલર હતો પરમ દિવસ, એમાં આજે લેરિયું છે લાલ કલરમાં. એમાં છે ને રહી જતા હોય, ભેગો ઢગલો એટલો છે ને સાડીયું એક સરખ્યું આમાં આવતી ન હોય. મેં 2 દિવસ પહેલાં કીધું હતું, મને મારી મારી સાડીનો સ્ટેટસ મૂકવાનો પણ ટાઈમ નથી અત્યારે, કેમ કે ફોટા પાડવાનો ટાઈમ જ નથી મળતો. આ પણ એકદમ મસ્ત ચોકડાવાળી સુપર સાડી છે. આમાં છે નાના નાના ફૂલ આવશે. બધી જ સાડી સાંધાવાળી છે ને બધી જ સાડીનો સેમ ભાવ રહેશે 250 રૂપિયા. એનું બ્લાઉઝ છે. એનો કલર પર્પલ કલર છે. ને આપણે એનું બ્લાઉઝ છે. બહુ આ મસ્ત કલી કાપડ જ એકદમ મસ્ત આવે. આ પણ મસ્ત ચોકડાવાળી પીળા કલરની સાડી છે. લેરિયા જેવું લાગે પણ ચોકઠું આવશે વચ્ચે. પીળું પ્લેન તમને બ્લાઉઝ મળી જશે. બ્લાઉઝ તો હાવ ક્યાંય મને ખુદને નથી મળતા અત્યારે, પણ પીળું પ્લેન બ્લાઉઝ તમને મળી જશે. આ બધા હે ને મસકલી કાપડ છે. કાલે આપણે બધી પરમ દિવસ આપણે તમને બધી ફ્લાવર પ્રિન્ટમાં સાડી બતાવી હતી ને, આ પણ પીળી છે, ફ્લાવર આવશે ઝીણા ઝીણા એકદમ આ રીતના જ.
પીળી સાડી છે, ફૂલવાળી, ઝીણી ઝીણી, એકદમ કાપડ આવશે એકદમ સ્મૂથ, લચકોન પોચું. મેથી પીળી બોર્ડર આવશે ને અંદર પીળા ઝીણા ઝીણા ફૂલ આવશે. કલરની પણ અત્યારે સ્ટાર્ટિંગ આપણે વ્લોગ હોય એટલે ખૂબ સારી વેરાયટી તમને મળી જતી હોય. આ રીતના છે, એમાં પણ કલર તમને મળે જાહે. મસકલી કાપડ જ છે, ગુલાબી છે, ફૂલવાળી ને ગુલાબી બ્લાઉઝ આવશે ને ઝીણા ઝીણા મસ્ત ફૂલ આવશે. લીલો કલર છે, લાલ કલર છે, આ લાલ કલર, પીળો કલર છે, આ લાલ કલર છે. આવી જ રીતના એનું બ્લાઉઝ આવશે. લીલો કલર. આ આપણે એનું બ્લાઉઝ છે. અને ટમેટો ગુલાબી કલર, આમાં પીળો પણ કલર છે, બધાય કલર છે. આ એકદમ મસ્ત ગુલાબી કલર, ટમેટો એકદમ મસ્ત છે આ પણ. આ પીળો, એમાંય પીળો છે ને આ પણ પીળો છે. એકદમ ફૂલવાળી છે ને ઝીણી મસ્ત લીલી ને પીળી ડિઝાઇન આવશે. પછી આમાં સફેદ ને લીલી આવશે, લીલો કલર છે. કલર તો જે અવેલેબલ હોય એ પણ આપણે તમને બતાવી દેવાના જ હોય, બધી અલગ અલગ ડિઝાઇનમાં હોય. આ લીલો કલર છે, બધીમાં આવી જ રીતના બ્લાઉઝ આવશે ને આ જ રીતના ડિઝાઇન આવશે.
અને ગુલાબી કલર. ઓલા ફૂલવાળા ચાર કલર બતાવ્યા ને, આપણે એનો તમને પીળો કલર બતાવી દઈએ બ્લોગમાં ચાલુમાં જ. આ રહ્યો. જો, બહુ મસ્ત પીળી છે, ઝીણી ઝીણી લાલ ફૂલ આવશે. એમાં લીલી, લાલ, ગુલાબ ત્રણ ચાર કલર બતાવ્યા છે. તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં કોઈ પણ સાડી ગમે તો સ્ક્રીનશોટ લેજો, ફટાફટ તમારો ઓર્ડર બુક કરજો. તો મળીએ પાછા અવનવી વેરાયટી સાથે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.